શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ચતુર્દશ, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા 19. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. યામાહુરાત્મનો હયર્ધમ શ્રેયસ્કામસ્ય માનિની યસ્યામ સ્વધુરમધ્યસ્ય પુમાંશ્ચરતિ વિજ્વરઃ. શબ્દાર્થ: યામ પત્ની કે જેને, આહુઃ કહે છે, આત્મનઃ અંગની, હિ એમ, અર્ધમ અડધી, શ્રેય કલ્યાણ, કામસ્ય બધી ઈચ્છાઓનું, માનિની હે માનુની, યસ્યામ જેમાં, સ્વધુરમ બધી જવાબદારીઓ, અધ્યસ્ય સોંપીને, પુમાન પુરુષ, ચરતી ફરે છે, વિજ્વરઃ ચિંતારહિત થઈને. અનુવાદ: હે માનુની, પત્ની એટલી સહાયક હોય છે કે તે પતિની અર્ધાંગના કહેવાય છે. તે પતિના બધા જ શુભ કાર્યોમાં સહભાગી થાય છે. પત્નીને બધી જવાબદારી સોંપીને પતિ ચિંતાથી મુક્ત થઈ જાય છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. કશ્યપ મુનિ આ શ્લોકોમાં જે ચાલી રહ્યા છે તે શ્લોકોમાં સ્ત્રીની જવાબદારી, સ્ત્રીનું મહત્વ સમજાઈ રહ્યા છે અને પોતે કહી રહ્યા છે શ્રેયસ કામસ્ય માનિની, માનિની રિસ્પેક્ટેડ, આદરણીય. હે આદરણીય પત્ની, એ આદરણીય, આદર આપવાની યોગ્ય છે પત્ની. વિચારો, ફેમિનિસ્ટ લોકો સમજી નહીં શકશે આ કે જે લોકો ધર્મનું પાલન કરનારા છે તે સ્ત્રીઓને કેટલો આદર આપે છે. ફેમિનિસ્ટ શું કહે કે સ્ત્રીઓ સમાન છે. સ્ત્રીઓ સમાન નથી, પણ આદરણીય છે. અને શું છે? હ્યર્ધમ, આત્મનો હ્યર્ધમ, આત્મનો હ્યર્ધમ અર્ધાંગના છે સ્ત્રી. તેનો અર્થ શું? શાસ્ત્ર કહે છે જે લોકો ખરેખર ધાર્મિક છે તે ધાર્મિક લોકો કહે છે કે સ્ત્રી અર્ધાંગના છે, સન્માન આપવાને યોગ્ય છે, પણ એનું રક્ષણ થવું છે. આ વસ્તુ નથી સમજી શકતા. બાકી સ્ત્રી કેટલી, એની જે મહત્વ છે તે કેટલું ઉચ્ચ કક્ષાનું છે. અહીંયા કોઈ સામાન્ય જીવ નથી કહી રહ્યા, સ્ત્રી વિશે સામાન્ય જીવ નથી કહી રહ્યા. કશ્યપ ઋષિ જે દેવ અને દાનવ બંનેના પિતા છે તે કહી રહ્યા છે કે હે માનુની કેમ અર્ધાંગના કહેવાય છે? એ માનુની મીન્સ રિસ્પેક્ટેડ, માનિની માન આપવાને યોગ્ય માનુની. તો કેમ શું કહી રહ્યા છે કે હે માનુની પત્ની એટલી સહાયક હોય છે કે તે પતિની અર્ધાંગના કહેવાય છે. વિચારો, જેટલું પુરુષનું મહત્વ છે એનાથી કંઈક ઘણું વિશેષ મહત્વ સ્ત્રીનું છે એમ કહી શકાય. પુરુષનું શું કામ? પૈસા કમાવા, હા બસ, અર્થ, ધાર્મિક રીતે ધર્મ અર્થ, અને ત્યાર પછી કામ. સ્ત્રી છે તો એ જે ચાર પુરુષાર્થ છે, ધર્મ અર્થ કામ, તો આ ત્રણ પુરુષાર્થ, ધર્મ અર્થ અને કામ. ધર્મ ધાર્મિક રીતે અર્થની પ્રાપ્તિ કર્યા પછી કામ સંતુષ્ટ કરવા માટે સ્ત્રી છે, ધર્મ અર્થ કામ, પણ એ બધું ધાર્મિક રીતે. તો શું થશે? મોક્ષ. આ ચાર વસ્તુ છે જેમાં ત્રણ વસ્તુ જો બરાબર પાલન થશે તો ચોથી મોક્ષ મળશે. પણ લોકોને ધર્મ અર્થ અને કામ બસ, લોકોને ધર્મ અર્થ, અધર્મ થી પેદા કરેલો અર્થ અને પછી કામ, એટલે આ ડેન્જરસ છે. પણ સ્ત્રી એમાંથી બચાવે છે. એટલે અહીંયા કહે છે કે તે પતિની અર્ધાંગના કહેવાય છે, તે પતિના બધા જ શુભ કાર્યોમાં સહભાગી થાય છે.
અહીંયા પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે, આનો અર્થ શું? પતિના સર્વ કાર્યોમાં સહભાગી થાય છે, શુભ કાર્યોમાં. મીન્સ અડધું અંગ, મીન્સ આપણું શરીર છે તો આપણે શરીરના આપણે માલિક નથી, અથવા તો એક શરીર છે તો આપણે મીન્સ આપણું અંગ છે, આપણું છે, પણ સ્ત્રીને અર્ધાંગના ગણિત મીન્સ સ્ત્રી પણ અંગ છે એક. આના કારણે, કારણ કે તે પતિના બધા જ શુભ કાર્યોમાં સહભાગી થાય, ખભે ખભે મેળવીને ચાલે છે. એટલે સ્ત્રીનો કેટલો મહત્વનો રોલ છે, એની કેટલી મોટી ભૂમિકા છે, આ બહુ ધ્યાનથી આપણે સમજવું છે, બધાએ ભક્તોએ સમજવું છે. તો વાસ્તવમાં જીવન સફળ થાય. અહીંયા પ્રભુપાદ લખે છે કે પતિના સ્ત્રીને અર્ધાંગના કેમ કહેવામાં આવે છે? વૈદિક શાસ્ત્રાજ્ઞા પ્રમાણે મનુષ્યને, અરે પત્નીને મનુષ્યની અર્ધાંગના કહેવા કે ગણવામાં આવી છે, કારણ કે પતિના અડધા કર્તવ્ય કરવા માટે તેને જવાબદાર માનવામાં આવે છે. તો કયા અડધા કર્મ? તો કહે છે ગૃહસ્થના શિરે પાંચ યજ્ઞો, પાંચ પ્રકારના યજ્ઞો કરવાની જવાબદારી હોય છે, પંચયજ્ઞો, જેથી તે જીવન વ્યવહાર દરમિયાન કરેલા સર્વ પ્રકારના અનિવાર્ય કર્મના ફળથી મુક્ત થઈ શકે. એટલે આપણે અનિવાર્ય કર્મો કરવા બહુ જરૂરી છે. પ્રસાદ લેવું, ઘરની સફાઈ કરવી, પાણી ઉપયોગ કરવો, ખંજવાળવા, અનિવાર્ય, એ તમે નિવારી નહીં શકો. પણ એ અનિવાર્ય કર્મોમાં પાપ લાગે એનું શું? આપણે પ્રસાદ લઈએ તો એ અગ્નિમાં બનાવવો પડે, તો અગ્નિને કારણે ઘણા આ અનિવાર્ય કર્મ છે અગ્નિ પ્રગટાવવું, પણ એમાં જીવની હત્યા થાય છે. પાણી ભરવું માટલામાં અનિવાર્ય છે, પણ એમાં જીવની હત્યા થાય છે. પોતું મારવું અનિવાર્ય છે, જીવની હત્યા થાય છે. ખંજવાળવું અનિવાર્ય છે, જીવની હત્યા થાય છે. પાંચમું ભૂલી જાઉં છું, કોઈને યાદ છે પાંચમું કર્તવ્ય? આ પાંચ કર્મો અનિવાર્ય છે, કરવા જ પડે, એના વગર નહીં ચાલે. હે, ચાલતા મુક્ત, યસ, ચાલવામાં, યસ, ચાલવામાં હત્યા થઈ. તો પાંચ અનિવાર્ય, ચાલવું જ પડે તમારે. તમે એક જગ્યાએ બેસી નહીં રહો, હા, અથવા તમે જોઈ જોઈને નહીં ચાલે, અનિવાર્ય છે. કેટલું જોશો તો પણ અજાણતા ઘણી વાર આપણે જે કીર્તન કોઈ કરતા હોય ને જીવડું દેખાતું હોય ને ઠપ્પ દઈને પગ પડી જાય, મરી જાય. આ બધા કરતે પાપ કર્મ થઈ રહ્યા છે. એટલા અનિવાર્ય કર્મ કરવું જ પડે, પણ એમાં પાપ કર્મ થાય એનું શું? તો અહીંયા પ્રભુપાદ લખે છે, કેમ 5 યજ્ઞો કરવાની ગૃહસ્થની જવાબદારી છે, જેથી તે તેણે જીવન વ્યવહાર દરમિયાન કરેલા સર્વ પ્રકારના અનિવાર્ય કર્મના ફળમાંથી મુક્ત થઈ શકે. માણસ હવે પ્રભુપાદ સમજાય છે કે આ કરવું જોઈએ, પણ નહીં, આપણે કંઈ જરૂર નથી. એનું કારણ પ્રભુપાદ કે માણસ જ્યારે ગુણાત્મક રીતે એટલે કૂતરા બિલાડા જેવો બની જાય છે ત્યારે તે આધ્યાત્મિક મૂલ્ય કેળવવા માટેના કર્તવ્યો કરવાનું અદા કરવાનું ભૂલી જાય છે. એટલે મીન્સ ગુણ, જ્યારે કૂતરા બિલાડાનો ગુણ આવે, કૂતરા બિલાડાનો ગુણ એટલે શું? હે, આહાર નિદ્રા ભય મૈથુન, નિર્લજ્જ થઈને આહાર નિદ્રા ભય મૈથુન, નિર્લજ્જ થઈને કૂતરા બિલાડા નિર્લજ્જ થઈને મૈથુન કરે છે. તો જ્યારે ગુણાત્મક રીતે કૂતરા બિલાડા જેવો બની જાય, પ્રભુપાદ લખે છે કે એનામાં કૂતરા બિલાડા જેવા ગુણ દેખાય. આપણે જોઈએ નિર્લજ્જ લોકો થઈ ગયા છે. આહાર નિદ્રા ભય મૈથુનમાં કોઈ સંયમ નથી, તો અદા કરવાનું ભૂલી જાય છે અને એ રીતે તે પોતાની પત્નીને ઇન્દ્રિય સુખના સાધન તરીકે ભોગવે છે. કૂતરોને શું દેખાય? કૂતરી એને એ નહીં દેખાય મારી મા છે, બહેન છે, અથવા મારે આ મારે નહીં કરવું જોઈએ આવું કર્તવ્ય, એને ખબર નથી. તો મનુષ્ય પણ જે સ્ત્રી મળી તે એની સાથે જો સંભોગ કરવાનું વિચારશે તો એ ક્યાં પહોંચશે? એટલે અહીંયા લખે છે કે ત્યારે તે આધ્યાત્મિક મૂલ્ય કેળવવા માટેના કર્તવ્ય અદા કરવાનું ભૂલી જાય છે અને એ રીતે તે પોતાની પત્ની ઇન્દ્રિય સુખના સાધન તરીકે ભોગવે છે. અહીંયાથી લોકો અટકતા નથી કે પત્નીને ઇન્દ્રિય સુખના સાધન તરીકે ભોગવે છે, પણ આનાથી આગળ વધીને બધી સ્ત્રીને માતૃવત પરદારેષુ નહીં, હા, માતૃવત છે, બધી સ્ત્રી માતૃવત છે, પણ આપણે જે સ્ત્રી જોઈએ આની સાથે મારે ભોગવવી છે, આને મારે ભોગવવી છે, આને મારે ભોગવવી છે. તો આ કૂતરા બિલાડનું સ્તર છે. કૂતરા બિલાડો થોડું જોઈએ કે આ મારી બેન છે કે મારી મા છે કે મારી પુત્રી છે. એટલે આખો સમાજ ક્યાં પહોંચી ગયો છે? મનુષ્ય જીવન વિદ્વાન વ્યક્તિ સમજે છે કે આ જગતની સ્ત્રીઓ બધી મારા ભોગવવા માટે નથી અને મારી પત્ની પણ ભોગવવા માટે નથી. અહીંયા તો સ્પષ્ટ લખે છે પ્રભુપાદ કે પોતાની પત્નીને ઇન્દ્રિય સુખના સાધન તરીકે ભોગવે છે. મીન્સ શું? મીન્સ ગુણાત્મક રીતે કૂતરા બિલાડા. જ્યારે ઇન્દ્રિય તૃપ્તિના સાધન તરીકે પત્નીનો સ્વીકાર થાય છે ત્યારે અંગત સૌંદર્ય એ જ વિચારણામાં લેવાની મુખ્ય બાબત હોય છે. એટલે ખાલી બોડી, સુંદર સ્ત્રી બસ સૌંદર્ય એ જ બીજું. ત્યારે અંગત સૌંદર્ય એ જ વિચારણામાં લેવાતી મુખ્ય બાબત હોય છે, પણ ના, આ લોકો ભૂલી ગયા છે. એટલે પત્ની બસ સુંદર હોય એ જ પૂરતું છે, પછી ગુણવતી હોય તો નહીં, એની જરૂર નથી. સુંદર છે ને બસ. રેખા બહુ સુંદર હિરોઈન હતી, એના ચાર ચાર વાર મેરેજ કરે, ચાર વાર છૂટાછેડા લીધા. બહુ સુંદર. આજે રેખાને જોવાનું ગમે? વૃદ્ધ થઈ ગઈ, કેટલી બધી રેખા એના મોઢા પર પડી ગઈ છે. રેખાના મોઢા પર રેખા કોણ ગમશે? પણ સુંદરતા, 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 આજ પહેલું પરિબળ એ જ છે, સુંદરતા. ગુણ, સુંદર એટલે ગુણવતી, લોકો એમ સમજે છે. તો કે ને મૂર્ખ બોલે નહીં ત્યાં સુધી ખબર નહીં પડે કે મૂર્ખ છે, એના જેવું છે. તો સ્ત્રી સુંદર હોય, ગુણવતી હોઈ શકે, એવું જરૂરી નથી કે નહીં હોય, પણ સુંદર છે એટલે ગુણવતી છે જ એવું જરૂરી નથી. એટલે આપણે શું, આપણે ગુણ નથી જોતા, કૂતરા બિલાડીની જેમ બસ આ સુંદર છે, મારે ભોગવા લાયક છે, હું ભોગવીશ એને. માણસનું કેટલું મોટું પતન થયું, કળિયુગ કેટલો બધો તીવ્ર વેગથી બધામાં ઘૂસી ગયો છે. પ્રભુપાદ કહે છે, ગઈકાલે જ મેં લેક્ચર સાંભળ્યું કે હજુ તો 5000 વર્ષ થયા છે કળિયુગને, આટલું બધું ડિગ્રેડેશન થયું છે. વિચારો, આટલું બધું ડિગ્રેડેશન, પતન, તો પછી શું થશે હાલત? અત્યારે જ સ્ત્રીઓ એવું વિચારે છે કે મારે મેરેજ કરીને ચૂલો ફૂંકવાનો, મારે રસોઈ કરવાની, શા માટે હું રસોઈ કરું, હું નોકરી કરીશ. સ્ત્રીત્વ, નાની બાળ છોકરી હોય ને, નાની છોકરી, એને છે ઢીંગલી સાથે રમવાનું બહુ ગમે. અને એને નાનો, એ થોડી મોટી થાય પછી એનાથી નાની છોકરી હોય ને તો એની સેવા કરવાનું ગમે. એ સ્ત્રીત્વ છે, માતૃત્વ સ્ત્રીમાં પહેલેથી જ હોય, એને બહુ ગમે. તમે જોજો, નાનો ચૂલો લાવે ને બધી ઘરની આઈટમ હોય ને કુકિંગ કરવાનું કેવું. હવે અત્યારની સ્ત્રીઓની ખબર નહીં, અત્યારની નાની છોકરીઓ તો ખબર નહીં. પહેલે જ બિચારીને 2-3 વર્ષથી જ મોબાઈલ આપી દઈ એટલે એમાંથી બધું ગેમ રમે, એટલે એનું સ્ત્રીત્વ હણી લેવામાં આવ્યું છે. માતૃત્વ ભાવના, માત્રની ભાવના. તમે જોજો, કોઈ પણ સ્ત્રી હોય, નાની છોકરી, જો પ્રોપર ટ્રેન પામી હોય ને તો એને જ નાના છોકરાઓ છોકરીઓ એને રમાડવાનું, એની સેવા કરવાનું ગમે. એનો માતૃત્વ ભાવ છે.
એટલે એને રમાડે. આ સ્ત્રીનો સ્વભાવ છે. સ્ત્રી માતા છે, એટલે તો કે માતૃવત પરદારેષુ, માતાની ભૂમિકા અદા કરે છે. પત્ની એક પત્ની કે એક, અત્યારે કળિયુગમાં એક પત્ની, બાકીની બધી માતા. કોણ સમસ્યા વસ્તુ? ઇવન પત્નીને પણ અંબા માતા કહીને કોઈ સંબોધન કરે છે. તો આનું શું થશે? જ્યારે અંગત સૌંદર્ય જ વિચારણામાં લેવાતી મુખ્ય બાબત હોય છે, અને જ્યાં અંગત ઇન્દ્રિય તૃપ્તિમાં રૂકાવટ થઈ કે છૂટાછેડા થાય છે. આ મને નથી ગમતી, છોડો એને, છોડો, બીજાને પકડો. હમણાં જ મેં કહ્યું ને, એક કેસ, એક ભક્તે મને ફોન કર્યો હતો કે એની પત્ની થોડું માનસિક રીતે થોડો સમસ્યા છે, તો મને સુખ નથી મળતું અને બહુ ઝઘડા થાય, તો મારા બધા લોકો કહે છે કે એને છોડી દે, બીજા મેરેજ કરી દે. નહીં, આ ધાર્મિક કાર્ય નહીં કરશો, આનાથી બહુ મોટું પાપ કર્મ થશે. અત્યારે તો તમને લાગશે ઇન્દ્રિય તૃપ્તિ, પણ જે પત્નીને તમે છૂટાછેડા નહીં કરો, એની સાથે વ્યવહાર કરો, જો પ્રયાસ કરો, તમારું નસીબ, તમારું નસીબ. ઘણીવાર આપણી પાસે કરોડો રૂપિયા આવે છે અને ઘણીવાર કરોડો રૂપિયાનું દેવું ચડી જાય છે. નસીબ આપણું, આપણા કર્તવ્ય કર્મ એવા પાપ કર્મ જેને કારણે આપણે થાય છે. તો એ જ રીતે એકવાર મેરેજ કરી લીધા પછી ભૂલી જવાનું. લગ્ન વિચ્છેદ, છૂટાછેડા, ડિવોર્સ એ આપણી ડિક્શનરી, એ વૈદિક ડિક્શનરીનો શબ્દ જ નથી. પ્રભુપાદ કહે છે આવું ક્યાં હતું જ નહીં. હવે તો જોવા નથી મળતું, પણ હું જ્યારે નાનો હતો ત્યારે જોતો હતો કે હસબન્ડ વાઈફ હોય ઘણીવાર તો એ કાણો પણ હોય અને વાઈફ બહુ સુંદર દેખાતી હોય, મીન્સ પેલો કદરૂપો પણ દેખાતો હોય, અથવા ઊંધું વાઇસ વર્સા, કે પત્ની સુંદર નહીં દેખાતી હોય, પતિ બહુ સારો હોય, પણ એ લોકો બહુ સુખેથી રહેતા હોય છે. આ શિક્ષણ ક્યારે આપણે પહોંચાડીશું લોકો સુધી કે ભાઈ સ્ત્રી કે પુરુષ સુંદર નહીં હોય, જે આપણા નસીબમાં છે તેને સ્વીકારો. હવે એની સાથે રહીને સ્ત્રીને અર્ધાંગના સમજીને આપણે ધાર્મિક કર્તવ્ય અદા કરો. એટલે અહીંયા કહે છે કે તે પતિના બધા શુભ કાર્યોમાં સહભાગી થાય છે. પત્નીને બધી જવાબદારી સોંપીને પતિ ચિંતાથી મુક્ત થઈ જાય છે. આ કોણ કે કશ્યપ ઋષિ કહે છે, કશ્યપ મુનિ કહે છે. આ કોઈ સામાન્ય જીવ નથી કહેતા. પત્નીને જવાબદારી સોંપી દઈ તો આ બધું કામ પતાવી દે છે, યજ્ઞ પૂજા બધું કરી દે છે, ભગવાન માટે ભોગ બનાવી દેશે પત્ની, ઘર સફાઈ કરી દેશે. પતિ આવે સાંજે, સવાર જાય તો પતિ માટે ટિફિન બનાવી દે.
પતિ સાંજે આવે તો જમવાનું તૈયાર છે, પતિને પાણીનો એક ગ્લાસ આપી દીધો, પતિ ખુશ, સ્વાગત કરે છે. આ જરૂરી છે. આ તો પતિ થાકેલો આવેલો હોય અને પત્ની ટીવી જોતી હોય અથવા મોબાઈલ જોતી હોય, આવી ગયા, ચાલો જ્યાં પાણી ત્યાંથી લઈ લેજો, કે પણ નહીં. આ તો હું કહું છું, પેલો બિચારો આવે ને સીધો માટલા પાસે જાય, પાણી પીએ, આખો દિવસ નીચવાઈને આવ્યો હોય, આશા રાખે પત્ની કંઈક બે શબ્દ સારા કહેશે. નહીં, મારે તો ગરબા રમવા જવાનું છે, મારે તો કીર્તન કરવા જવાનું છે, તમે જરા જોઈ લેજો ઘરમાં, જાતે લઈ લેજો, અહીંયા ઢાંકી દીધું છે, જમવાનું લઈ લેજો, થોડું ગરમ કરી આપ નહીં, હા ચાલશે, હવે શું ગરમ. અત્યારની આ સ્થિતિ છે, ક્યાં પહોંચશે આપણું? હા, 5000 વર્ષમાં આ સ્થિતિ છે. અથવા હવે તો છોકરીઓને ગમતું નથી. એક છોકરીને મેં પૂછ્યું કે શું ભણવાનું, શું કામ ભણવા માટે એ કરે છે? તો કે કદાચ મારો પતિ છે તેની સાથે મને નહીં ફાવ્યું, છૂટાછેડા થઈ ગયા તો હું મારા પગ પર તો ઊભી રહી શકું. અરે ભાઈ, હજુ મેરેજ નથી થયા ને આ વિચાર ચાલુ કરી દીધા કે છૂટાછેડા થશે. લો, એટલે ક્યાં કળિયુગ ક્યાં મનમાં ઘૂસીને, સ્ત્રીઓના પુરુષોના મનમાં ઘૂસીને ક્યાં શું કરી રહ્યો છે? એક વ્યક્તિ કોઈ કહેતો હતો કે આપણે મેરેજ કરીએ પહેલા સ્ત્રીને ભોગવી લેવાની, કે જેથી મેરેજ કરીએ તો પછી વાંધો નહીં આવે. કેમ આવું કેમ? એટલે લોકો પાસે એટલા મિસકોન્સેપ્ટ છે, આ ટીવી જોઈ જોઈને, મોબાઈલ જોઈ જોઈને, હા, સિરિયલો જોઈ જોઈને, પેલું જેઠાલાલ કા ઉલ્ટા ચશ્મા નહીં, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, નોનસેન્સ સિરિયલ. પેલો હીરો જેઠાલાલ એ બીજાની પત્નીને જોઈને ખુશ થાય ને લોકો તાળી પાડે, એની સાથે એને અફેર જેવો, અફેર નહીં પણ એ એના તરફ આકર્ષાયેલો હોય, અને આવી સિરિયલ આવે છે. પછી આપણે શું આશા રાખીએ, શું આશા રાખીએ? અને એ સિરિયલ કેટલા હપ્તા, કેટલા વર્ષોથી ચાલે છે. અને સીઆઈડી કેવી રીતે ખૂન કરવું, કેવી રીતે પકડવા, આપણે આજ બધું સસ્પેન્સ, ખૂનવાળી સીઆઈડી અને આ પારિવારિક મનોરંજન, આવું છે આપણું પારિવારિક મનોરંજન. તમે વિચારો ક્યાં પહોંચશે આપણે. એટલે પ્રભુપાદ કહે છે કે જ્યારે ઇન્દ્રિય તૃપ્તિના સાધન તરીકે પત્નીનો સ્વીકાર થાય છે ત્યારે અંગત સૌંદર્ય જ વિચારણામાં લેવાતી મુખ્ય બાબત હોય છે, અને જ્યાં અંગત ઇન્દ્રિય તૃપ્તિમાં રૂકાવટ થઈ કે વિક્ષેપ યા છૂટાછેડા થાય છે. પરંતુ પરસ્પર સહયોગ દ્વારા જ્યારે પતિ પત્ની આધ્યાત્મિક ઉન્નતિનું ધ્યેય રાખે છે ત્યારે અંગત સૌંદર્યનો પ્રશ્ન વિચારણામાં રહેતો નથી કે કહેવાતા પ્રેમમાં વિક્ષેપ પડતો નથી. એટલે જ્યારે પતિ અને પત્ની બંને ભક્ત હોય ત્યારે કોઈ છૂટાછેડા નથી કે કોઈ દુઃખ નથી, ઇન્દ્રિય તૃપ્તિ નથી. પતિ પત્ની કેન્દ્ર શું છે? આધ્યાત્મિક ઉન્નતિ. પેલામાં કેન્દ્ર શું છે? ઇન્દ્રિય તૃપ્તિ. તો ઇન્દ્રિય તૃપ્તિ જ્યારે કૃષ્ણેર સંસાર કરી છાડી અને ચાર, કૃષ્ણને જ્યારે કેન્દ્રમાં રાખીને સંસાર કરવામાં આવે છે ત્યારે આવો સુખમય સંસાર બને. તારો સંસાર સુખી થાય એવા આશીર્વાદ આપતા હતા પહેલા. સારી રીતે તમે પતિ પત્ની રહો. હવે તો આવા આશીર્વાદ ક્યાં મળે છે? ગ્રીટિંગ્સ મોકલી દે મોબાઈલ પર, મેરેજ ત્યાં શુભ મેરેજ, બસ પતી ગયું. સલાહ આપવી જોઈએ. તો ત્યારે છૂટાછેડા નથી. જ્યારે પતિ પત્ની આધ્યાત્મિક ઉન્નતિનું ધ્યેય રાખે છે ત્યારે કહેવાતા પ્રેમમાં વિક્ષેપ પડતો નથી કે છૂટાછેડા થતા નથી. અધિકૃત ધર્મશાસ્ત્રોમાં નિર્દેશ્યા પ્રમાણે લગ્ન એ વાસ્તવમાં આધ્યાત્મિક ઉન્નતિ માટે પરસ્પરના સહકારથી કરવામાં આવતું કર્તવ્ય છે. એટલે લગ્ન કરવું બહુ જરૂરી છે. એટલે પ્રભુપાદ કહે છે, શાસ્ત્ર કહે છે કે એક પણ સ્ત્રી કુંવારી નહીં રહેવી જોઈએ અને વધારેમાં વધારે પુરુષ બ્રહ્મચારી બનવા જોઈએ. પ્રભુપાદ કહે, એક ટેમ્પલ પ્રેસિડેન્ટને કહ્યું કે ટેમ્પલમાં જેટલા પણ પ્રભુ ભક્તો છે, બ્રહ્મચારી યુવકો છે, એ વધારે વધારે બ્રહ્મચારી બનવા જોઈએ અને જેટલી પણ સ્ત્રી છે એ બધી ના મેરેજ થવા જોઈએ. અઘરું છે કામ કળિયુગમાં, કારણ કે સ્ત્રીની સંખ્યા ઓછી થઈ રહી છે. કેટલી બધી સ્ત્રીઓની હત્યા, બાળક પેટમાં ગર્ભમાં જો છોકરી નિદાન થાય એટલે એની મારી નાખો, છોકરી જરૂરી નથી. આ કરી કરી તો ગવર્મેન્ટનો કાયદો આવ્યો, ગવર્મેન્ટ કે ગર્ભ પરીક્ષણ નહીં કરવાનું, એટલે અટકેલું છે, પણ તો પણ અંદર ખાને કરાવે છે અને હત્યા. એટલે હવે છોકરીઓ મળતી નથી. આ બધું બીમ બેલેન્સ કરી નાખ્યું છે આપણે. તો તેથી આધ્યાત્મિક જાગૃતિ માટે નિર્માય નથી એવા કૂતરા બિલાડા જેવું જીવન ટાળવા માટે લગ્ન એ અત્યંત જરૂરી છે સ્ત્રીઓ માટે. પુરુષો માટે અનિવાર્ય નથી. એ બ્રહ્મચારી બનીને સીધો ગૃહસ્થ, આ બધી લંપન જંપનમાં પડે નહીં કે સ્ત્રી સાથે મેરેજ કરી અને સારી નીકળી નહીં નીકળી જવા દો. એના કરતાં સીધા બ્રહ્મચારીથી ડાયરેક્ટ સંન્યાસ, બે સ્કીપ કરી દો જો રહેવાય તો.
પણ પછી લંપટ નથી બનવાનું એના નામ પર. સારો સંગ કરીશું. ગૃહસ્થ પણ એકચ્યુઅલી પ્રભુપાદ કહે છે, ગૃહસ્થ પણ એક બ્રહ્મચારી જ છે. જે એક કોટેશન હમણાં મેં વાંચ્યું કે પ્રભુપાદ કહે છે કે જે ગૃહસ્થ પોતાની સુંદર પત્ની સાથે રહીને ઇન્દ્રિય તૃપ્તિ નહીં કરતો હોય, અનૈતિક જાતીય સંબંધ નહીં જીવતો હોય, તો એ એક સારો બ્રહ્મચારી જ છે. એટલે ગૃહસ્થ પણ સારો બ્રહ્મચારી બની શકે છે. તો આ રીતે લગ્ન જરૂરી છે, પણ લગ્નમાં શું છે? કૃષ્ણ કેન્દ્ર, આધ્યાત્મિક ઉન્નતિ કેન્દ્ર સ્થાને હોવા જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વંશકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ.